ઉપસ્થિતા સજ્જના મમ પ્રણામા અદ અહ્ય નવરાત્રિમહોત્સવ વિષયો સમ્યક્ પ્રસ્તો નવરાત્રિ ભારત વર્ષે અતીવ મૂર્ણ પર્વ અસર પર્વ અસ્યા પર્વ અર્થ નવ આહાર્ યત્ર ભગવ્યા પૂજન ક્રિયે અસ્ન ઉત્સવે ભગવતી દુર્ગા લક્ષ્મી સરસ્વતી ચિધશક્તિેણ પૂજ્ય છે નવરાત્રે પ્રથમ ત્રિદિવસુ માતો દુર્ગા પૂજન ક્રિયે યા શક્તિ દાનવનાશિની ચે તરમ માતા્મ્યા પૂજન યા ધર્મ અર્થ ઐશ્વર્ય સમૃદ્ધિદાય અસિ અુ ત્રિદિવસુ માતા સરસ્વ પૂજન ક્રિયે યા વિદ્યા જ્ઞાન ચસમ દિને વિજયાદશમી મહોત્સવ આચાર્ય યસ મહ વિજય ધર્મસ્થ પ્ર અસર ભારતે નવરાત્રે ન કેવલ ધાક ભાવના અહીં સાંસ્કૃતિ આનંદ અૃષ્ય ગુજરાત પ્રદેશ ગરબારાસ મહારાષ્ટ્ર ઘટસ્થાપના બંગાળે દુર્ગાપૂજાઇ પરપરા વિશેષ શોભાવર્ધય અસ્થિ પર્વે એ મહાન સંદેશ અસર સ सत्यमेव जयते असत्य कदापि न दुर्गा देवी असुराना निहत्य धर्मस्य संरक्षण कृतवती अतः अस्मान अपि दृष्ट दुष। दृष्टवृत पर परित्याग कृत्वा सदाचारस्य सत्यस्य च पालनं करणीयम् अतः वयं सर्वे नवरात्रे केवलं नृत्यगीतेन आनन्दं प्राप्न प्राप्नुयम् કે ભગવ્યા ચરણક ભક્તિશ્રદ્ધા ચાપયું આવશ્યકવ્યા ચરણકમ પ્રણ પ્રણમ્ય વિરામા ધન્યવાદ આદરણીય ઉપસ્થિતા સજ્જના મમ પ્રણામા અદ અહ્ય નવરાત્રિમહોત્સવ વિષય સમ્ય પ્રસ્તો નવરાત્રિ ભારત અતવમહપૂર્ણ પર્વ અસ્તી અર્થ નવ અહને ભગવ્યા પૂજન ક્રિયે અસ્મેસવે ભગવતી દુર્ગા લક્ષ્મી સરસ્વતી ચિદ્યા શક્તિણ પૂજ્ય નવરાત્રિ પ્રથમ ત્રિદેશો માતૃદુર્ગા પૂજન ક્રિ છે યા શક્તિ દાનવનાશિની ચાલી તરમદુ માતૃ લક્ષ્મ્યા પૂજન યા ધર્મ અર્થ ઐશ્વર્યમૃદ્ધિદાયયની અસ્ત અંતુ ત્રિવું માતૃ સરસ્વત પૂજન ક્રિયે યાદી વિદ્યા જ્ઞાન ચસમ દિને વિજયાદશમી મહોત્સવ આચાર્ય યસ વિજય ધર્મ ચ ભારતે નવરાત્રે ન કેવલ ધાક ભાવના અંતુ સાંસ્કૃતિ આનંદ અપી દૃષ્ય ભારત પ્રદેશ રાસદરબા મહારાષ્ટ્ર ઘટસ્થાપના બંગાલે દુર્ગાપૂજાઇ પરપરા વિશેષ શુભાવી અસ્થાન પર્વ પર્વે એ અસ્તી સત્યમવા જાય અસત્ય કદાચ દુર્ગાદેવી અસુરા ધર્મસરક્ષણ કરતવતી अत अश्मानही दुष्ट ऋत पर्यागृत्त सदाचाराच्या सत्यस पालन करायचं अत वरे नवरात्रेन केवळ नृत्य गीते नानंद प्रा प्रयम की भगवत्या चकमलो च स्थापूं आवश्यक युक्त भगवत चरणकमलो प्रम्य विरामि धन्यवाद ચંપક અવતારી અવતારી માડી તારો એ અંબા તારો હે માડી તારો થોડે દેખમાં એમાં મારું બે મુજબ દાણી એ માડી તારો એ અંબા તારો એ માડી તારો કરતો જાય મોર લો કરતો જાય મોર લો જા કરતો જાય મોર करोजा ka you're ਓ ਮਾੜੀ ਤਾਰਾ ਮੰਦਿਰੀਏ ਅਛਾ ਵਛੌੜੇ ਰੇ ਗੁਲਾਬ ਓ ਮਾੜੀ ਤਾਰਾ ਮੰਦਿਰੀਏ ਅਛਾ ਵਛੌੜੇ ਰੇ ਗੁਲਾਬ ਓ ਮਾੜੀ ਤਾਰਾ ਮੰਦਿਰੀਏ ਚਾ ਚਰਣਾ ਚੋਕੇ ਮਾੜੀ ਕਰ ਬੇ ઉડરે <laughs> ઉડરે पाट भी कट बन बट की बट्टी कि नट घट कि वो नजर में घट कि राधा गोरी पनदरी मट्टी नहीं झट कि नहीं नट कि झट कि नहीं मट्टी पट कि कहे धर्म से मट की मट्टी थई गई छह कट कि थई गई छह ਛੱਡ ਕੀ ਰਾਵਣ ਸਰੀ ਕੋ ਰਾਵਣ ਸਰੀ ਕੋ ਰਾਜਿਓ ਨੇ ਹੋ ਪ੍ਰਗਟ ਮੇਰ ਸਮਾਨ ਹਾਲਾ ਜਿਤਾਰਾ ਹਾਲਾ ਜਿਤਾਰਾ ਹਾਲਾ ਜਿਤਾਰਾ ਹਾਥ ਵਖਾਣੂ ਤੇ ਪੰਡਿਤਾਰ ਪੰਡਾ ਵਖਾਣੂ ਹਾਲਾ ਜਿਤਾਰਾ ਹਾਥ ਵਖਾਣੂ ਤੇ ਪੰਡਿਤਾਰ ਪਗਲਾ ਵਖਾਣੂ